Friends, welcome to Meaning in Gujarati channel.
Replace. Replace શબ્દનો અર્થ બદલી, બદલવું, બદલીમાં મૂકવું, ને સ્થાને, જ્યાં હતું ત્યાં મૂકવું, ની જગ્યા લેવી, ની જગ્યા પૂરી કાઢવી, મૂળ સ્થાને પાછું મૂકવું, ને ઠેકાણે મૂકવું, ને ઠેકાણે આવવું, ની બદલી થવી, ની બદલી આપવી, ની પછી આવવું કે નીચેનાને ઉપર ચડાવવું થાય છે. Replace શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Please replace the empty water jug with a full one. એટલે કે મહેરબાની કરીને ખાલી પાણીના જગને ભરેલાથી બદલો. એક બીજું ઉદાહરણ જોઈએ. The new employee will replace the old one who retired last month. અર્થાત ગયા મહિને નિવૃત્ત થયેલા જૂના કર્મચારીની જગ્યાએ નવો કર્મચારી આવશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The mechanic advised me to replace the worn out tyres on my car. અર્થાત મિકેનિકે મને મારી કારના ઘસાઈ ગયેલા ટાયર બદલવાની સલાહ આપી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.